સ્વાગત છે. આજની આપણી ચર્ચાનો વિષય એવો છે જેણે અ, ઘણા લાંબા સમયથી ઇતિહાસકારોને અ, શું કહેવાય, વિચારતા કરી મૂક્યા છે. આર્યો કોણ હતા? ક્યાંથી આવ્યા? શું તેઓ ભારતીય ઉપખંડના જ હતા કે પછી બહારથી, કદાચ મધ્ય એશિયાથી, ઈરાનથી? આ બધા સવાલો છે.
હા, અને આ સવાલ ખરેખર બહુ અગત્યનો છે, કારણ કે પ્રાચીન ભારતનો ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, એ બધું કેવી રીતે ઘડાયું એ સમજવા માટે આ જાણવું જરૂરી છે.
બરાબર. તો આ જે કોયડો છે એને ઉકેલવા માટે આપણી પાસે જે સ્ત્રોત સામગ્રી છે એમાં મુખ્યત્વે ચાર પ્રકારના પુરાવાની વાત છે. એક તો પુરાતત્વીય ખોદકામ, બીજું ભાષાનું વિશ્લેષણ, પછી ત્રીજું છે પ્રાચીન ગ્રંથો અને ધાર્મિક વિધિઓ, અને ચોથું, જે અત્યારે બહુ ચર્ચામાં છે, તે આનુવંશિક અભ્યાસ એટલે કે Genetics. તો ચાલો આપણે જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ બધા પુરાવા શું કહે છે.
ચોક્કસ. પણ એ પહેલાં સ્પષ્ટતા કરવી જરૂરી છે, જે સ્ત્રોતમાં પણ છે. આર્ય શબ્દ મૂળ તો ઈરાની લોકો માટે વપરાતો હતો, પણ પછી એનો જે રીતે ઉપયોગ થયો એ થોડો વિવાદાસ્પદ બન્યો. એટલે હવે વિદ્વાનો વધુ તટસ્થ શબ્દ વાપરે છે, મધ્ય એશિયાના સ્ટેપના પશુપાલકો. સ્ત્રોત ભારપૂર્વક જણાવે છે કે આ લોકો ઈરાનના માર્ગે થઈને ભારતમાં આવ્યા હતા અને એના માટે આ ચાર પુરાવા રજૂ કરે છે.
ઓકે, તો શરૂઆત કરીએ પુરાતત્વથી. ખોદકામ શું કહે છે? સ્ત્રોત મુજબ હડપ્પીય સંસ્કૃતિ, જે લગભગ સત્તરસો બીસીઈ આસપાસ ખતમ થઈ, અને પછી ચૌદસો બીસીઈથી જે નવા અવશેષો મળે છે એમાં બહુ મોટો ફરક છે.
હા, બહુ જ મોટો ફરક છે, જમીન આસમાનનો ફરક કહી શકાય. જુઓ, હડપ્પાના લોકો કેવા હતા? શહેરી. ઈંટોના મકાનો, ગટર વ્યવસ્થા, નગર આયોજન. મૃતદેહોને એ લોકો દફનાવતા હતા અને એમના બળદગાડાના પૈડા કેવા? આખા નક્કર, સોલિડ વ્હીલ્સ જેને કહેવાય.
હા.
આ એની સામે આ નવા આવેલા લોકો, જેમના અવશેષો પછી મળે છે, એ મુખ્યત્વે પશુપાલકો હતા. એમની રહેણીકરણી સાવ જુદી. એ લોકો અગ્નિ સંસ્કાર કરતા હતા, રાખને માટલામાં ભરીને દાટતા, જેને અર્ન બ્યુરિયલ કહેવાય. અને સૌથી મોટી વાત, એમના રથ, ઘોડાથી ચાલતા રથ, અને એના પૈડા આરાવાળા હતા, સ્પોક્ડ વ્હીલ્સ.
અચ્છા, આ ટેકનોલોજીનો ફરક બહુ મોટો કહેવાય.
બિલકુલ. આ આરાવાળા પૈડાની ટેકનોલોજી મધ્ય એશિયામાં લગભગ બે હજાર બીસીઈમાં આવી અને ભારતમાં લગભગ પંદરસો બીસી આસપાસ દેખાય છે. આ બતાવે છે કે આ બે અલગ સંસ્કૃતિઓ હતી. સ્ત્રોત તો સિનૌલીના રથને પણ હડપ્પીય નથી ગણતો, કારણ કે એના પૈડા પણ નક્કર હતા.
અને ઘોડાના અવશેષોનું શું?
એ પણ મહત્વનું છે. ભારતમાં ઘોડાના સ્પષ્ટ અવશેષો લગભગ સોળસો બીસીઈ પછી જ મળે છે, ખાસ કરીને ગાંધાર જેવા વાયવ્ય વિસ્તારોમાંથી. એ પહેલાના દાવાઓ વિવાદાસ્પદ છે.
રસપ્રદ.
અરે, પેલો જૈમિનીય બ્રાહ્મણવાળો ઉલ્લેખ, જેમાં વૈદિક લોકોને સ્થાનિકોથી અલગ રહેવાની સલાહ છે.
હા, એ પણ સ્ત્રોતમાં નોંધ્યું છે. એ જાણે અમે અને તેઓ વચ્ચેનો એક ભેદ દર્શાવે છે. સૂચક છે એ.
બરાબર. ચાલો, હવે ભાષા તરફ વળીએ. ભાષાશાસ્ત્ર શું કહે છે આ વિશે?
ભાષાશાસ્ત્ર બહુ જ રસપ્રદ પુરાવા આપે છે. સ્ત્રોત મુજબ ઋગ્વેદની જે ભાષા છે, સંસ્કૃત, એનું મૂળ એક પ્રાચીન ભાષામાં છે, પ્રોટો ઇન્ડો યુરોપિયન. અને મનાય છે કે આ ભાષા મધ્ય એશિયાના સ્ટેપ પ્રદેશમાં બોલાતી હતી.
અને એના પુરાવા?
પુરાવા છે, જેમ કે સંસ્કૃત અને યુરોપની કેટલીક જૂની ભાષાઓ જે યુરાલિક ભાષા જૂથની છે, જેમ કે ફિનિશ, એમાં શબ્દોની સમાનતા છે. દાખલા તરીકે સો માટે સંસ્કૃતમાં શતમ અને ફિનિશમાં પણ સતા. આવા બીજા શબ્દો પણ છે.
ઓ.
એટલું જ નહીં, ઋગ્વેદના જે સૌથી જૂના ભાગો છે એમાં જે છોડ, સોમ નામનો છોડ અને ભૂગોળનું વર્ણન છે, એ ભારતીય મેદાનો કરતાં મધ્ય એશિયાના પહાડી પ્રદેશો સાથે વધુ મળતું આવે છે.
પણ પેલો મેસોપોટેમિયાવાળો પુરાવો તો મતલબ સૌથી નક્કર ગણાય છે, ખરું ને?
હા, એ ખરેખર બહુ જ મહત્વનો પુરાવો છે. વાત છે લગભગ સોળસો બીસીઈની. મેસોપોટેમિયામાં, એટલે કે આજના સિરિયા ઈરાક વિસ્તારમાં, મિતાની નામનું એક રાજ્ય હતું. એમના રાજાઓના નામ સંસ્કૃત જેવા હતા, જેમ કે પુરુષ, અને એમની ભાષામાં એક, ત્રણ, પંચ, સત, નવ, અશ્વ જેવા શબ્દો વપરાતા હતા.
શું વાત કરો છો!
અને સૌથી અગત્યનું, એ લોકો ઇન્દ્ર, વરુણ, મિત્ર, નાસત્ય જેવા વૈદિક દેવોની પૂજા કરતા હતા. આના લેખિત પુરાવા હિટ્ટાઇટ લોકો સાથે એમણે કરેલી સંધિમાંથી મળ્યા છે.
ગજબ કહેવાય. એટલે કે આ ભાષા અને દેવતાઓ ભારતમાં એમના આગમન પહેલા, એટલે કે પંદરસો બીસીઈ પહેલા, પશ્ચિમ એશિયામાં હતા.
બરાબર, આ પુરાવો એ જ દર્શાવે છે કે આ સંસ્કૃતિ અને ભાષા પશ્ચિમ તરફથી પૂર્વમાં આવી, ભારતમાં.
અચ્છા, તો આ થઈ પુરાતત્વ અને ભાષાની વાત. હવે ગ્રંથો અને ધાર્મિક રીતરિવાજો શું કહે છે? શું એ પણ આ દિશામાં સંકેત કરે છે?
હા, સ્ત્રોત એવું જ કહે છે. ઋગ્વેદમાં જે યજ્ઞો, વિધિઓ અને દેવતાઓની વાત છે એ હડપ્પામાંથી મળેલા પુરાવાઓ સાથે ખાસ મળતી નથી આવતી, પણ એની સમાનતા બીજી ઇન્ડો યુરોપિયન પરંપરાઓ સાથે જોવા મળે છે, જેમ કે પ્રાચીન ગ્રીક, જર્મેનિક અને ખાસ કરીને ઈરાની ઝોરોસ્ટ્રિયન ધર્મ.
દાખલા તરીકે?
જેમ કે પૂર્વજોની પૂજા. ઋગ્વેદમાં પિંડપિતૃ યજ્ઞ છે, તો ગ્રીસમાં ટ્રિટોપેટોર્સ નામની વિધિ હતી જે મળતી આવે છે.
દેવતાઓમાં પણ સામ્યતા છે. આપણી ઉષા દેવી, પ્રભાતની દેવી, અને જર્મેનિક દેવી ઓસ્ટેરા, આપણા ઇન્દ્ર અને ગ્રીક દેવરાજ ઝિયુસ. ઘણી સમાનતાઓ છે.
અને સામાજિક માળખું?
હા, એ પણ. સમાજનું ત્રણ વર્ગોમાં વિભાજન: બ્રાહ્મણ પૂજારી, ક્ષત્રિય યોદ્ધા અને વૈશ્ય સામાન્ય પ્રજા. આ પ્રકારનું માળખું બીજા ઘણા ઇન્ડો યુરોપિયન સમાજોમાં પણ હતું. સ્ત્રોત તો પેલી મોહેન્જો દડોની પ્રખ્યાત પશુપતિ મુદ્રાને શિવનું આદિરૂપ માનવાનો પણ ઇનકાર કરે છે. એ કહે છે કે આ પાછળથી કરેલું અર્થઘટન છે. સ્ત્રોતમાં બે મોટા અભ્યાસોનો ઉલ્લેખ છે, જે સેલ અને સાયન્સ જેવા મોટા જર્નલમાં છપાયા છે. આ અભ્યાસો બે મુખ્ય વાતો કહે છે. પહેલી, હડપ્પા સંસ્કૃતિના લોકોના જે જનીનો, જીન્સ મળ્યા છે એ અને મધ્ય એશિયાના સ્ટેપ પ્રદેશના પશુપાલકોના જનીનો, એ બંને સ્પષ્ટ રીતે જુદા છે.
અચ્છા.
અને બીજું, જે સૌથી મહત્વનું છે, કે આ સ્ટેપ પશુપાલકો સાથે જોડાયેલા જનીનો ભારતીય ઉપખંડની વસ્તીમાં ક્યારે દેખાવાના શરૂ થાય છે? તો કે લગભગ બીજી સહસ્ત્રાબ્દી બીસીના મધ્યમાં, એટલે કે આશરે પંદરસો બીસીઈની આસપાસ.
અરે વાહ, આ તો પેલી પુરાતત્વ અને ભાષાશાસ્ત્રવાળી ટાઈમલાઈન સાથે બરાબર મેચ થાય છે.
બિલકુલ. ત્રણેય પુરાતત્વ, ભાષાશાસ્ત્ર અને હવે Genetics લગભગ એક જ સમયગાળા તરફ ઇશારો કરે છે, પંદરસો બીસીઈની આસપાસ.
આ તો બધી કડીઓ જાણે જોડાઈ ગઈ.
હા, અને Genetics એ પણ કહે છે કે આ કોઈ સંપૂર્ણ વસ્તી બદલી નહોતી. મતલબ એવું નથી કે સ્ટેપના લોકો આવ્યા અને હડપ્પાના લોકો સાવ ખતમ થઈ ગયા. ના, એવું નથી. થયું એવું કે બહારથી આવેલા લોકો અને સ્થાનિક લોકો, જેમાં હડપ્પાના વંશજો પણ હતા, એમનું મોટા પાયે મિશ્રણ થયું, એડમિક્સચર જેને કહેવાય. આજે પણ ભારતીય વસ્તીમાં એ સ્ટેપ લોકોના જનીનો જોવા મળે છે, કેટલાક સમુદાયોમાં ત્રીસ ટકા સુધી.
સમજાયું. તો આ ચારેય પુરાવાઓ, પુરાતત્વ, ભાષા, શાસ્ત્રો અને Genetics ને જો એકસાથે મૂકીએ તો સ્ત્રોતનો નિષ્કર્ષ શું નીકળે છે?
સ્ત્રોતનો નિષ્કર્ષ એકદમ સ્પષ્ટ છે કે જેમને આપણે આર્યો કહીએ છીએ, અથવા વધુ યોગ્ય રીતે સ્ટેપ પશુપાલકો, તેઓ લગભગ પંદરસો બીસીઈની આસપાસ મધ્ય એશિયા અથવા ઈરાનના માર્ગેથી ભારતીય ઉપખંડમાં આવ્યા અને અહીં જે સ્થાનિક વસ્તી હતી એમની સાથે એમનું મિશ્રણ થયું અને આ મિશ્રણમાંથી જ પછીની ભારતીય સંસ્કૃતિ અને વસ્તીનો વિકાસ થયો.
હમ એટલે ચારેય દિશાઓમાંથી મળતા પુરાવા આ એક જ ચિત્ર તરફ ઇશારો કરે છે, એમ સ્ત્રોતનું કહેવું છે.
હા, પુરાવાઓનું આ સંકલન ખરેખર એક સુસંગત ચિત્ર ઊભું કરે છે અને આખી ચર્ચાના અંતે એક વિચાર આવે છે, જે સ્ત્રોત સીધો નથી કહેતો, પણ આપણે વિચારી શકીએ.
શું?
કે જો આપણો ઇતિહાસ આવા સ્થળાંતર, મિશ્રણ અને સતત પરિવર્તનથી જ ભરેલો છે, તો પછી મૂળ કોણ?
શુદ્ધ સંસ્કૃતિ કે શુદ્ધ ઓળખ જેવી વસ્તુઓનો ખરેખર અર્થ શું? કદાચ ઇતિહાસ આપણને શીખવે છે કે આપણે બધા જ ક્યાંક ને ક્યાંકથી આવેલા અને ભળેલા છીએ. આના પર વિચારવું રસપ્રદ રહેશે.
ખરેખર બહુ જ રસપ્રદ મુદ્દો છે, વિચારવા જેવો.